DNTV, a leading local news channel of Vadodara.
સન ફાર્મા રોડ પર એક કલાકથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, ત્યારે ટ્રાફિક પોલીસની ગેરહાજરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. શહેરના મુજમહુડા અક્ષર ચોક બ્રિજ નીચેથી લઈને મહારાજા ચાર રસ્તા સુધીનો અને બ્રહ્માકુમારીથી લઈને સન ફાર્મા ત્રણ રસ્તા સુધી છેલ્લા દોઢેક કલાકથી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે ટ્રાફિક જામ થયો હોવા છતાં ટ્રાફિક વિભાગના એક પણ પોલીસ કર્મચારી સ્થળ ઉપર હાજર ન રહેતા આખરે સનફાર્મા રોડ ઉપર બેસતા નાગરિકો તથા ટ્રાફિકને હળવો કરવા કામે લાગ્યા હતા. સ્થળ ઉપર ટ્રાફિકના જવાનો જોવા ન મળ્યા હતા. આ ટ્રાફિક જામને કારણે વાહન ચાલકો કલાકો સુધી અટવાતા ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. લોકોએ રોષની લાગણી પણ વ્યક્ત કરી હતી, તો બીજી તરફ રાહદારીઓ દ્વારા ટ્રાફિકને હળવો કરવાની કામગીરીને સરાહનીય ગણાવવામાં આવી હતી.
આ રસ્તો એમ છે.
ના, જવા દે, જવા દે, આ બાજુ જવા દે. કોઈ લીધે ખરા છે. સીધા. જતી નોકર.